મહેસાણાથી ઈકો ગાડી ચોરનાર ડીસાનો યુવક ઝડપાયો. મહેસાણાથી ગાડી ચોરી ઝાલોર ખાતે વર્ધી લઈ ગયો હતો. એલસીબી પોલીસને જોતા ગાડી મૂકી ભાગી ગયો હતો. મહેસાણાથી ઈકો ગાડી ચોરનાર ડીસાના યુવકની બનાસકાંઠા એલસીબી પોલીસે અટકાયત કરી. યુવકે મહેસાણાથી ગાડી ચોરી પેસેન્જરને બેસાડી ઝાલોર ખાતે વર્ધી પણ મારી હતી. તેમજ તે અગાઉ પણ વાહન ચોરીના ગુનામાં પકડાયો હોવાનું પોલીસ સમક્ષ તેને કબૂલ્યું. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણાએ પોલીસને મિલકત સંબંધિત અને વાહન ચોરીના ગુનાઓ શોધવાની સોંપેલી કામગીરી અંતર્ગત એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ મુકેશકુમાર મિલનદાસ અને પોલીસ કોન્સ્ટેબલ કાનસી ડીસા ખાતે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ડીસાના રખેવાળ પ્રેસ નજીક ચંદ્રલોક રોડ સોસાયટીમાં રહેતો હિતેશ સોનારામ માળી મળી આવતા તેને પૂછપરછ કરતા તેણે મહેસાણા શહેરમાં પાલનપુર રોડ ઉપર બ્રિજ નીચે આવેલી એક સોસાયટીમાં પાર્ક કરેલી ઇકો ગાડી નંબર જીજે શૂન્ય બે ડી એમ શૂન્ય છ એક્યાસીની ચોરી કરી હોવાનું કબૂલ્યું. તે ગાડી ચોરી કરીને ઝાલોર તેમજ સાયલા પેસેન્જર તરફ વર્ધી લઈ ગયો હતો અને ત્યાંથી આવતા રસ્તામાં ઉભેલી પોલીસે તેને રોકવાની કોશિશ કરતા તે ગાડી રોડ ઉપર મૂકીને ભાગી ગયો હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે આ બાબતની ખાતરી કરતા ઇકો ચોરી થઈ હોવાની ફરિયાદ મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશને નોંધાવેલી હતી. જેથી એલસીબી પોલીસે હિતેશ સોનારામ માળીની અટકાયત કરી તેને ડીસા શહેર દક્ષિણ પોલીસને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સોંપ્યો હતો.